Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 6 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi બિહારના ભાગલપુરથી કિસાન સન્માન નિધિનો 19મો હપ્તો છૂટો કરશે. રાજ્યમાં પણ આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં સંબોધન કરી રહ્યા છે. આ ઉપરાંત રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. કિસાન સન્માન નિધિ અનુસાર રાજ્યમાં 66,55,000 ખેડૂતોને અત્યાર સુધીમાં 18,800 કરોડ રૂપિયા મળ્યા છે. આજના આ કાર્યક્રમ થકી પણ રાજ્યના પાત્ર ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. રાજ્યમાં આગામી 27મી તારીખથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થશે. તે માટે દરેક જિલ્લાઓમાં તંત્ર અને શાળાઓ દ્વારા પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં બોર્ડની પરીક્ષાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. બાળકો તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સલાહકારોની નિમણૂક કરવામાં આવી છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
બોર્ડની પરીક્ષાને લઈને અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બાળકો માટે સલાહકારોની નિમણૂક કરવામાં આવી છે. બાળકો તણાવમુક્ત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે સલાહકારો પાસેથી જરૂરી માહિતી મેળવી શકશે. આગામી 27 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે મોબાઈલ નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. અંકિત ચૌહાણ, આકાશવાણી સમાચાર, અરવલ્લી.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે કચ્છના ભારાપર ખાતે આયોજિત ત્રિવેણી ઉત્સવમાં જળસંચય અભિયાનને જન આંદોલનમાં પરિવર્તિત કરવા આહવાન કર્યું. શ્રી પાટીલે કહ્યું કે કચ્છ એ દાતાઓની ભૂમિ છે. આ પ્રસંગે આગામી ચોમાસા પૂર્વે જુદી જુદી સંસ્થાના સહયોગથી કચ્છમાં 6000 જેટલા બોર રિચાર્જ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. મહાશિવરાત્રિના પર્વમાં મહેસાણા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા શહેરના ટાઉન હોલ ખાતે શિવદર્શનથી સ્વર્ણિમ સંસ્કૃતિ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં રશિયાથી આવેલા 33 કલાકારો પોતાની કૃતિઓ થકી વાતાવરણને શિવભક્તિમય બનાવશે. તેમની કૃતિઓ થકી મનુષ્યની મનોવૃત્તિઓને શ્રેષ્ઠ બનાવીને એક ઉત્તમ સમાજની રચના વિશે સમજ આપવામાં આવશે. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એવરી સન્ડે ઓન સાયકલિંગનું આયોજન કરાઈ રહ્યું છે, જે અંતર્ગત મોડાસાના માલપુર બાયપાસ રોડ ઉપરથી સાયકલિંગની શરૂઆત કરાઈ હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે શહેરીજનોને મોટી સંખ્યામાં સાયકલિંગમાં જોડાવા અપીલ કરી હતી.
મોડાસાની બધી જનતાને ઇન્વાઇટ કરું છું કે અમારે સાથે જોડાય સવારે અને એક ફિટનેસનું એક એક્ઝામ્પલ પોતાને જીવનમાં અને બધાને આ એક આપે. તો અમે દર સન્ડે 6:30થી સહયોગ ચોકડીથી અમે શરૂ કરીએ છીએ. આપ બધાને ઇન્વિટેશન છે કે કોઈએ કેટલું પણ કામ હોય, આપને સામાજિક હોય, વર્ક હોય, પણ આપનું પહેલાં સુખ નિરોગી કાયા, એટલે સૌથી પહેલાં આપણે આપની બોડીને ફિટ રાખવું જોઈએ. તો આપણે
ઊંચા તાપમાનની અસર પંચમહાલ જિલ્લાના ઘઉંના પાક ઉપર પડી રહી છે. આ અંગે વેજલપુર કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ હવામાન શાસ્ત્રી સુનિલ યાદવે જણાવ્યું કે જો તાપમાનની આ સ્થિતિ સતત રહેશે તો ઘઉંનો વિકાસ અટકી જશે. શ્રી યાદવે ઉમેર્યું કે ઓછામાં ઓછા 10થી 15 દિવસ સુધી લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીથી નીચું રહેશે તો છોડને વિકાસ કરવાનો સમય મળી શકે તેમ છે. ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લામાં રવિ ઋતુમાં 14,637 હેક્ટરમાં ઘઉંનું વાવેતર કરાયું છે. નવસારી જિલ્લા પંચાયતનું વર્ષ 2025-26નું અંદાજપત્ર રજૂ કરાયું, જેને વિપક્ષના વિરોધ વિના સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈએ 10,693 કરોડનું અંદાજપત્ર રજૂ કર્યું. આ અંદાજપત્રમાં શિક્ષણ અને આરોગ્ય ઉપર વિશેષ ભાર આપવાની સાથે જાહેર બાંધકામ અને વિકાસના કામો સહિત સિંચાઈના કામો માટે વિશેષ ફાળવણી કરાઈ હતી. બોટાદ ખાતે મનોદિવ્યાંગ તથા શ્રવણમંદ દિવ્યાંગ ખેલાડીઓનો જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભ યોજાયો, જેમાં મનોદિવ્યાંગ વિભાગમાંથી 253 જ્યારે શ્રવણમંદ વિભાગમાંથી 35 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. શ્રવણમંદ વિભાગમાં 100 અને 200 મીટર દોડ તેમજ મનોદિવ્યાંગ વિભાગમાં 100, 200, 400, 800 મીટર દોડ, લાંબી કૂદ, shot put, soft ball throw, badminton, cycling જેવી સ્પર્ધા યોજાઈ હતી. ઊંઝાના માર્કેટયાર્ડમાં જીરાના પાકની ખૂબ સારી આવક થઈ રહી છે. જીરાની 3000થી વધુ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં સારી ક્વોલિટીનો ભાવ 4000થી 4500 રૂપિયા સુધીનો રહ્યો હતો, જ્યારે મધ્યમ ક્વોલિટીનો ભાવ 3600થી 4000 અને સામાન્ય ગુણવત્તાના જીરાનો ભાવ 3400થી 3600 રૂપિયા સુધીના રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.